આ એકાદશી એ વરુણ વિજયની કથા એકાદશી છે. અગિયારસ, અગિયારસમાં તો સમજો ને, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામે. ક્યા બાત હે. અગિયારસ નો મહિમા છે અને મને પૂર્ણ વિશ્વાસ છે આ જેટલા બધા બેઠાની બધા અગિયારસ રહેતા હશે, એકાદશી કરતા જ હશે. પણ શું કામ કરવી જોઈએ એ ખ્યાલ. અગિયારસ એટલે શું છે? પાંચ જ્ઞાનેન્દ્રી, પાંચ કર્મેન્દ્રી અને 11મું મન, આની શુદ્ધિ એટલે એકાદશી છે. અને બીજું હું નથી કેતો, વિજ્ઞાન કે છે, સાંભળ્યું છે, વાંચ્યું નથી. આ પેલા બોલવા પેલા બહુ વિચાર કરો, હમણાં જ કીધું, નકર અત્યારે તો એવું બહુ આવે, ક્યાં લખ્યું દેખાડો લ્યો. એટલે પેલા કહું, વાંચેલું નથી, સાંભળેલું છે. એવું મેં સાંભળ્યું છે કે તમે 15 દિવસે એક વખત કાંઈ ન જમો ને, કઈ ન જમો ને તો તમારા શરીરમાં ટી સેલ્સ બને. આપણા શરીરમાં સેલ્સો હોય, એમાં ટી અક્ષર હોય ને, એવો સેલ્સ બને. 15 દિવસે આપણે કાંઈ ન જમીએ તો ટી સેલ્સ, એ ટી સેલ્સ શું કામનો? તો વિજ્ઞાન એમ કે સાયન્સ ને ડોક્ટરનો વિષય છે. આ ટી સેલ્સ શું કરે? તો કે આપણે ત્યાં જ્યાં કેન્સર થવાના હોય ને, તો કેન્સરના સેલ્સને મારવા માટે આ ટી સેલ્સ કામનો. એટલે ટી સેલ એ કેન્સરને હરાવી દે એવો તાકાત વાળો છે. અને ઈ વિટામિન થી ન બને, ઈ કોઈ પાવડર થી ન આવે, એ ફળોથી ન આવે, ઈ કેવલમ કેવલમ કુદરતી શરીરમાં 15 દિવસે એક વખત ન જમવાથી બને. તો ઋષિઓએ આપણે આ રીતે સમજાવ્યું, પણ આપણે ઓલી રીતે સમજીએ. એટલે આપણા માટે છે એકાદશી કરવું એ આપણા માટે. પણ નકર તમે રહ્યો જ છો, મને વિશ્વાસ છે. અને પછી કેવી રીતે રહ્યો એ મને બહુ આનંદની વાત છે. તમે કેવી રીતે રહ્યો છો? શાસ્ત્રમાં સાહેબ, હું શાસ્ત્રની વાત કરું છું તો એમાં એવું લખ્યું છે, પેલા તો ઉપવાસ, પેલા તો ઉપવાસ. ઉપવાસનો અર્થ ભૂખ્યું રહેવું એવું નથી થતો. ઉપવાસ નજીક, ભગવાનથી નજીક રહેવું, એનો અર્થ ઉપવાસ થાય. અને બીજો શબ્દ ફલ આહાર. બીજો શબ્દ ફલ આહાર, કેવલમ કેવલમ ફળનો આહાર લઈ એ કહેવાય ફલ આહાર. અને એને આપણે થોડુંક બદલાયું, ફલ આહારમાંથી કર્યું ફરાળ.
ભલ આહારમાંથી કર્યું ફરાળ, પણ એ ફરાળ થઈ ગયું એટલું વિકરાળ, ફરાળ એટલું વિકરાળ.